નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. શ્રાવણ માસ એટલે જુગારીઓ માટે ગોલ્ડન પીરિયડ કહેવાય. જુગાર રમવાવાળા લોકોને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં જુગારો રમાતી હોય છે, પરંતુ સામાન્ય લોકો અને જે નાના લોકો હોય તેઓ જુગાર રમતા હોય. પરંતુ તમે વિચાર કરી જુઓ કે રિટાયર્ડ ડીડીઓ અને retired class one class two અધિકારીઓ જેવા જો જુગાર રમતા હોય તો એને આપણે શું માની શકીએ? ભુજ શહેરની રેજન્ડા હોટલમાં એવો જ એક હાઈ પ્રોફાઇલ જુગાર પકડાયો હતો, જેનામાં રિટાયર્ડ ડીડીઓ અને ક્લાસ વન ક્લાસ ટુ અધિકારીઓ પકડાયા હતા. હયાતના અધિકારીઓ અને રિટાયર્ડના અધિકારીઓ પકડાવાથી સમગ્ર શહેરમાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ એક વાત છે કે જે જગ્યાએથી આ જુગારીઓને પકડી પાડવામાં આવ્યા એનાથી પચાસ મીટર દૂર જ તીન પત્તીનો ઓનલાઈન જુગાર રમવાના મોટા મોટા હોર્ડિંગ્સો લાગ્યા છે, પરંતુ Bhuj A division police station ત્યાં કોઈ જ કાર્યવાહી કરતી નથી. આમ એકને એક વસ્તુના બે માપદંડ હોય ત્યારે આપણે માની શકાય કે આ જુગાર જે પકડાયો છે તેનામાં કોઈકને વિશેષ આનંદ આવતો હોય અથવા કોઈકે વિશેષ મહેનત કરી હોય. રેજન્ડા હોટલમાં પકડાયેલા આ જુગારમાં સાત જેટલા શકુનીઓ પકડી પાડવામાં આવ્યા હતા અને તેમની પાસેથી લગભગ પંદર પોઈન્ટ ચોર્યાસી લાખ રૂપિયાનો મુદ્દામાલ પકડવામાં આવ્યો હતો. જોકે રોકડ રકમ ખૂબ જ નાની હોવાથી આ બાબતે અનેક શંકાઓ કુશંકાઓ ઊભી થાય છે, પરંતુ આ કિસ્સામાં ખૂબ જ મોટો જુગાર હોય અને એને નાનો દેખાડવામાં આવ્યો હોય તેવી પણ ચર્ચાઓ ભુજ શહેરમાં થઈ રહી છે. આ પકડાયેલા જુગારીઓ પૈકી રિટાયર્ડ અધિકારીઓ હોવાથી આ મામલો ખૂબ જ હાઈ પ્રોફાઇલ બન્યો છે, કેમ કે આ અધિકારીઓ જે હાલમાં ભુજમાં રહેતા નથી, ઘણા બધા અધિકારીઓ જેઓ બહાર રહે છે અને છેક અમદાવાદથી ભુજ સુધી જો જુગાર રમવા માટે આવતા હોય તો તે પણ ક્યાંક ને ક્યાંક એવું સૂચવે છે કે આ વિસ્તારમાં કેટલા વિસ્તારમાં કેટલી માત્રામાં જુગાર રમાતી હશે. પોલીસની કામગીરી પણ ઉપર પણ શંકાની સોઈ જાય છે, કેમ કે માત્ર આ એક જ એવો જુગાર પકડાયો છે, એની આજુબાજુના ક્યાંય જ જુગાર પકડાયા નથી. પરિણામ સ્વરૂપે આમાં એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓને ફસાવવાની પણ કારસો થતો હોય તેવી ચર્ચાઓએ પણ વેગ પકડી છે. જ્યારે આ જુગારીઓ પૈકીના એક જુગારી ખૂબ જ ઉચ્ચ કક્ષાનો દારૂ પીતો પણ પકડાયો હતો. આ જુગારીઓ પાસેથી દારૂની બોટલ અને પીધેલી હાલતમાં પણ એક જુગારી પકડાયો હતો, તેથી પ્રોહિબિશનનો પણ કેસ થયો છે. પરંતુ વસ્તુ એ જ આવીને ઊભી રહે છે કે જો રિટાયર્ડ અને હયાત અધિકારીઓ આવા કામ ધંધા કરે તો સામાન્ય જનતા કેવી રીતે રહી શકે? શ્રાવણ માસમાં સામાન્ય રીતે ઘરે ઘરમાં નાની નાની જુગારો રમાતી હોય છે, પરંતુ આટલી મોટી કક્ષાની જુગાર અને એ પણ હોટલના રૂમમાં રમાતી હોય તો તે પણ અનેક શંકાની સોઈઓ ઊભી કરે છે.
આ જે જુગારીઓ પકડાયા છે તે પૈકીના દરેકે દરેક જુગારી જે એવા છે કે જે ખૂબ જ ઉચ્ચ હોદ્દો અને વર્ચસ્વ ધરાવતા હોય. આનામાં સૌથી પહેલા એ પકડાયા છે કિરીટ રમેશભાઈ પટેલ, જેઓ કે આર પટેલ, ઉંમર વર્ષ સાહીઠ છે. ચંદ્રકાંત જાદવજી પટેલ એટલે કે સીજે પટેલ, તેમની ઉંમર પાસઠ વર્ષની છે. જયેન્દ્ર મીઠુભા ઝાલા, તેમની ઉંમર ચોપન વર્ષની છે. ચિરાગ ડોડિયા, તેમની ઉંમર ચાલીસ વર્ષની છે. સંજય પ્રવીણભાઈ પટેલ પણ ચાલીસ વર્ષના છે. નરેન્દ્ર અરવિંદ ભદ્રા, જેઓ ચોત્રીસ વર્ષના છે અને અરવિંદ ચત્રભુજ ગોરનો સમાવેશ થાય છે, જેઓ અડસઠ વર્ષના છે. આમ આટલી મોટી હાઈ પ્રોફાઇલ જુગાર પકડાતી હોય અને તેની પણ સામાન્ય લોકોને ખબર ન હોય, એનો મતલબ એવો પણ થાય છે કે આ આખા મામલાને દબાવવાનો પણ પ્રયાસ થયો છે. અમુક અમુક જગ્યાએના માધ્યમથી અને નાના નાના છાપાઓ, પત્રકારોના માધ્યમથી આ સમાચાર બહાર આવ્યા છે, પરંતુ જે મુખ્ય સમાચારો વાળા છે, મુખ્ય અખબારો છે, તેનામાં હજી પણ આ સમાચારો નદારદ છે. ત્યારે એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આનું સેટિંગ થઈ ગયું છે. સામાન્ય રીતે પચીસ પચાસ હજારના જે વાયરો પકડાતા હોય કે નાની નાની ચોરી થતી હોય, પોલીસ મોટા ઉપાડે, પ્રેસ નોટો આપીને ફોટાઓ આપતી હોય છે, પરંતુ આટલો મોટો હાઈ પ્રોફાઇલ જુગાર પકડાયો તેનો એક પણ ફોટો આવ્યો નથી. એનો મતલબ એવું થાય છે કે ક્યાંક ને ક્યાંક આમાં સેટિંગ થઈ ગયું છે અને આ અધિકારીઓ જે રિટાયર્ડ છે અને હયાત અધિકારીઓ છે તેમના ફોટા વાયરલ ન થાય તે માટે જ આ કારસો કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે એનો મતલબ એ પણ સમજી શકાય કે ભારત દેશમાં સામાન્ય નાગરિક માટે એક કાયદો છે અને જે માલેતુજાર લોકો છે, જે પૂંજીપતિ લોકો છે, જે ધાક જમાવતા લોકો છે, તેઓ લોકો માટે બીજા કાયદા છે. એટલે સામાન્ય લોકોના ફોટાઓ વાયરલ થતા હોય, પોલીસ પણ પ્રેસ નોટોમાં ફોટાઓ આપતી હોય, પરંતુ આવા લોકોના ફોટા ન આવવાથી ક્યાંક એવું લાગે છે કે આ તમામે તમામ મામલાને ભીને ભીનો સંકેલી લેવામાં આવ્યો છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ના લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.